રાજ્યનું વાતાવરણ આમ તો ચારે દિશાએથી ગરમાયું છે, પરંતુ આ બધાની વચ્ચે જે રાજકીય પક્ષો છે એ ક્યાંક હવે જનતાના નામે રોટલા શેકતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આમ તો વિધાનસભાની ચૂંટણી આવવાની છે, તેના માટે પક્ષો છે અત્યારથી જ મહેનત કરી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે હાલ તો ક્યાંક કુદરત પણ રૂઠ્યો છે અને રૂઠિયાના જ પરિણામ રૂપે ખેડૂતોને પડ્યા માથે પાટું છે. એક બાજુ ખેડૂતોને પૂરા ભાવ નથી મળી રહ્યા, તો બીજી જ બાજુ માવઠું ગુજરાતમાં થયું છે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ઊભા પાક હતા અને વરસાદ પડતા પૂરેપૂરા પાક છે તે બરબાદ થઈ ગયા છે અને આ બધાની વચ્ચે હવે રાજકીય પક્ષો છે ક્યાંક પોતે છે રોટલા શેકવાનું કામ કરી રહ્યા છે. પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી કેમ ન હોય, આ બધાની જ આજે વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના દિગ્ગજો છે તેના ગુજરાત અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આટાફેરા વધ્યા છે. બધા જ જાણે છે કે વિધાનસભાની ચૂંટણી આવવાની છે, પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પણ ચૂંટણીઓ આવવાની છે અને તેને લઈને જ ક્યાંક જનતા વચ્ચે જઈ રહ્યા છે. ખેડૂતોના મુદ્દા છે તેને લઈને તેની લોક સમસ્યા જાણી અને તેને લઈને જ ક્યાંક આંદોલન અને મહાપંચાયત જેવા કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે હાલ જે વાતાવરણ છે એ પણ બદલાયું અને કુદરત પણ રૂઠ્યો, એટલે ખાસ કરીને ખેડૂતોને ખૂબ નુકસાન અત્યારે થઈ રહ્યું છે. ઊભા પાક બરબાદ થઈ ગયા. ઘણા બધા એવા હતા કે જેણે કહેવાય કે શિયાળુ પાક લેવાની હજુ શરૂઆત કરી હતી, પરંતુ વરસાદના લઈને હવે ક્યાંક એમને પણ વધારે તકલીફ થવાની છે. આ બધાની વચ્ચે જે પ્રમાણે બોટાદના હળદર ગામે મહાપંચાયત યોજાઈ હતી, હવે આવતીકાલે છે કોંગ્રેસ પણ હળદર જઈને એક મહાપંચાયતનું આયોજન કરશે અને આજે તેના જ ભાગરૂપે કોંગ્રેસ જે એક દિવસ એક શહેરમાં જઈને આખું એક કાર્યક્રમ કરી રહી છે, લોકોને મળી રહી છે, જનસંપર્ક કરી રહી છે અને એના જ ભાગરૂપે આજે રાજકોટમાં તેમના પ્રદેશ પ્રમુખ છે અમિત ચાવડા, તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય મુદ્દો એ હતો કે ખેડૂતોને જે ધિરાણ આપવામાં આવે છે તે સંપૂર્ણ માફ કરવામાં આવે, ખેડૂતોની જે સમસ્યા છે તેનો ઉકેલ લાવવામાં આવે, ખાસ કરીને ખેડૂતોને છે વળતર આપવામાં આવે અને ખાસ અત્યારે માવઠું છે તો એની તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી માંગ કરી છે. વિગતે વાત કરીએ, વધારે વાત કરીએ તેના પહેલા જ આપણે શું કહી રહ્યા છે અમિત ચાવડા સહિતના કોંગ્રેસી નેતાઓ તેના પર નજર કરીએ.
કે જેમાં અતિવૃષ્ટિ થઈ, માવઠામાં પણ વધારે વરસાદ થયો, જમીનોનું ધોવાણ થયું છે, એની માલ મિલકતોને નુકસાન થયું છે, એ તમામનો સર્વે કરીને જમીન ધોવાણ માટે પણ પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા 1 લાખ રૂપિયા સુધીની સહાય સરકાર કરે એવી પણ આ તબક્કે માગણી કરીએ છીએ.
આખા ગુજરાતમાં એક બાજુ માવઠા અતિવૃષ્ટિથી ખેડૂતો પરેશાન છે, બીજી બાજુ સરકારથી પરેશાન છે. જે આખા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે થાય છે ને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદીની મોટી મોટી વાતો કરે, જાહેરાતો કરે, બીજી બાજુ ખેડૂતો દ્વારા ઓનલાઈન એના માટે રજીસ્ટ્રેશન અરજીઓ કરવામાં આવે. લગભગ 9 લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે અને એની સામે સરકારે જે મગફળી ખરીદવા માટેનો જે ટાર્ગેટ જાહેર કર્યો એ જોતા એક ખેડૂતના ખેતરમાંથી ફક્ત 70 મણ જેટલી મગફળી ખરીદાશે એવો અંદાજ છે. તમે વિચાર કરો કે ખેડૂત મહેનત કરે, પરસેવો પાડે અને સરકાર પાસે અપેક્ષા રાખે કે મને બજારમાં પૂરતો ભાવ નહીં મળે તો ટેકાના ભાવે સરકાર ખરીદશે, અને સરકાર એમ કહે કે અમે 70 મણ જ ખરીદીશું તો બાકીની મગફળી ખેડૂત ક્યાં ફેંકવા જશે, એનું શું કરશે, બજારમાં એનો કડદો થશે, એમાંથી કેવી રીતે બહાર આવશે? તો સરકાર પાસે અમે વારંવાર માગણી કરી છે કે 70 મણ નહીં પણ દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 300 મણ મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદે એવી જાહેરાત કરે અને એ માટેની વ્યવસ્થાઓ કરે. અને આ બધા જ પ્રશ્નોથી ખેડૂતો પીડાય છે, વારંવાર આંદોલનો કરે છે, વારંવાર કોંગ્રેસ પક્ષ એના માટે લડે છે, તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકારની નીતિ પણ નથી ને સરકારની નિયત પણ નથી કે ગુજરાતનો ખેડૂત પગભર બને, ગુજરાતનો ખેડૂત આગળ વધે. ત્યારે એવા સંજોગોમાં આજે અમે સરકારને પણ કહેવા માગીએ છીએ કે આ માવઠા થવાથી જે ખેડૂતોને નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે, એના એક વર્ષનું સંપૂર્ણ ધિરાણ માફ કરે, એના માટે ગુજરાતમાં પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે, જમીન ધોવાણના અન્ય નુકસાની માટેનું પણ વળતર જાહેર કરે, ખેડૂતોની જે મગફળીનું ઉત્પાદન છે એમાં ઓછામાં ઓછી 300 મણ મગફળી પ્રતિ ખેડૂત ખરીદવાની સરકાર જાહેરાત કરે. અને આ તમામ મુદ્દાઓને લઈ ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આવતીકાલે બોટાદ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોનું મહાસંમેલનનું પણ આયોજન કર્યું છે. અને સરકાર તાત્કાલિક આ ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, એની તકલીફો, એની સમસ્યાઓમાં મદદ થવા માટે આગળ નહીં આવે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતના તાલુકે તાલુકે, ગામે ગામ કિસાન પંચાયત બોલાવી અને આંદોલનલક્ષી કાર્યક્રમો પણ કરીશું. અને સરકારને એ પણ કહેવા માગીએ છીએ કે સરકાર ખેડૂતની વાત નહીં સાંભળે તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડામાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. જે પ્રજાના પૈસે ઉત્સવો અને તાઇફાને ખેડૂત સંમેલનો કરવા મંત્રીઓ નીકળે છે એ તમામ મંત્રીઓનો ખેડૂતોને સાથે રહીને કોંગ્રેસ પક્ષ ઘેરાવો પણ કરશે અને આ ખેડૂતોનો હક અધિકાર નહીં મળે ત્યાં સુધી આ લડાઈ પણ લડવામાં આવશે. આજે રાજકોટ શહેરમાં બેઠા છે, આપણે બધાને એ દિવસ, એ દુઃખના દિવસ યાદ આવે કે જ્યારે ટીઆરપી ગેમ ઝોનનો ગોજારો બનાવ બન્યો ત્યારે આખા રાજકોટના કોઈ પક્ષાપક્ષી, જાતિ, ધર્મથી ઉપર ઉઠીને બધા જ લોકો અને આખા ગુજરાત અને દેશ દુનિયાના લોકોની એક જ માગણી હતી કે આની ન્યાયિક તપાસ થવી જોઈએ, જે પણ જવાબદારો છે એની સામે ન્યાયિક કાર્યવાહી થવી જોઈએ, એને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એ પરિવારોને ન્યાય મળવો જોઈએ. આજે આટલા બધા માસૂમ બાળકો, આટલા બધા પરિવારોના સ્વજનો ગુમાયા પછી આજે પરિસ્થિતિ શું છે કે જે મુખ્ય આરોપીઓ હતા એવા તમામ લોકો આજે જામીન લઈને બહાર ફરે છે. ન્યાયિક તપાસના નામે, કાર્યવાહીના નામે ફક્ત નાટક થયું, કોઈ પણ જાતની કડક કાર્યવાહી પણ ના થઈ, કોઈને પણ સજા થાય એવો કોઈ સરકારે પ્રોએક્ટિવ રોલ પણ ના ભજવ્યો. એટલે આ પ્રસંગે એ પણ માગણી કરીએ છીએ કે રાજકોટમાં જે રીતે એક એક સમાજના એક એક વ્યક્તિના એક એક પરિવારની લાગણી હતી ને એ બંધ સ્વરૂપે બધાએ સમર્થન આપ્યું હતું, એ બધા જ લોકોની લાગણી છે કે આમાં જે પણ જવાબદારો છે એની સામે કડક કાર્યવાહી કરે સરકાર. ભાજપના નેતાઓ જાહેરાતો કરીને ગયા હતા કે કડક કાર્યવાહી કરીશું, પણ આજે એમાં મીંડું છે, તો એમાં પણ સરકાર ત્વરિત કાર્યવાહી કરે. અને આખા ગુજરાતમાં જે પ્રશ્ન છે કે જ્યાં સુધી કોઈ પણ વિકાસના કામના ટેન્ડરના કમિશનના પૈસા કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ કામ આગળ વધતું નથી. આજે ભાજપ માટે વિકાસ એટલે ટેન્ડર અને ટેન્ડર એટલે કમિશન અને કમિશન કમલમમાં જાય, એ સ્થિતિનું નિર્માણ રાજકોટમાં પણ છે. એક પણ વિકાસના કામના ટેન્ડર કમિશન વગર પાસ થતા નથી અને જે કમિશન લઈને ટેન્ડરો કરનારા લોકો છે એ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે.
ચારે બાજુ મોટા બિલ્ડરો પણ બૂમો પાડે છે કે અમારે પૈસા આપ્યા વગર કોઈ મંજૂરી મળતી નથી. રસ્તા પર જાઓ તો રસ્તા પહેલાં જ વરસાદે તૂટી જાય છે, ખાડા જોવા મળે છે. ચારે તરફ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર છે, લોકોને હેરાનગતિ છે, પરેશાની છે. ત્યારે એ મુદ્દા પર પણ આજે અમારા શહેરના આગેવાનો, કાર્યકરો સાથે ચર્ચા કરવાના છે. સાંજે અમે લોકોને પણ સાંભળવાના છે. લોકોના જે પ્રશ્નો છે, જે લોકોની ફરિયાદો, આક્રોશ છે, એને લઈને રાજકોટ શહેરમાં પણ આવનારા દિવસોમાં ન્યાયિક તપાસની માંગ સામે જે પણ જવાબદારો છે એને જેલમાં નાખવા માટે, ભ્રષ્ટાચારીઓ છે, વોટ ચોરો છે, એમને ખુલ્લા પાડવા માટે આંદોલનના કાર્યક્રમો લઈને કોંગ્રેસ આવી રહી છે. ત્યારે નવા વર્ષમાં અપેક્ષા રાખીએ કે આ પ્રજાલક્ષી મુદ્દાઓ છે, ખેડૂતોને મદદ કરવા માટેની લડાઈ છે, સામાન્ય નાગરિકોના હક અધિકાર માટેની વાત છે અને આ બધા જ લડતમાં, બધા જ મુદ્દાઓમાં લોકોનો સહકાર મળે ને કોંગ્રેસ પક્ષ એક જવાબદાર વિપક્ષ તરીકે આ મુદ્દાઓને લડાઈની આગેવાની લેશે ને ગુજરાતના લોકોનો અવાજ બનીશું. Thank you.
પડી રહ્યો છે અને ખાસ કરીને ત્રણ જિલ્લા વધુ અસર.
જો સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર ખબર નથી પડતી કે કુદરત રૂઠો છે, સરકાર રૂઠી છે કે એની કઈ હાલત થવા જઈ રહી છે એ અત્યારે ખબર નથી પડતી. આજે દિવાળી પછી સરકારનું રેડ એલર્ટ આવે અને કમોસમી વરસાદ પડે અને સોમનાથ, ભાવનગર તમામ જિલ્લાની અંદર જ્યારે દિવાળી પછી ખેડૂતોની તમામ મગફળી નીકળી ગઈ હોય અને બધા જ પાથરાઓ મગફળી ભેગી કરીને ખેતરમાં પડ્યા હોય, એ સમયે વરસાદ આવે એટલે ખેડૂતોની આખા વર્ષની કાળી મજૂરી એ ખેડૂતના પાથરા નથી તણાતા, એના આખા વર્ષની મહેનત તણાય છે, એની કાળી મજૂરી તણાય છે. એ પરિસ્થિતિની અંદર આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને જે માવઠાની અસર છે એનો સર્વે કર્યા વગર તમે જે જાહેરાત કરી છે એના અનુસંધાને ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવું પડે. ખેડૂતોને અત્યારે મગફળીની જે પેદાશ થાય એની સાથે જે ભૂકો એટલે મગફળીનો પાલો, ડાખરા જે પશુઓના આહારમાં કામ આવે છે એ બધું ધૂળધાણી થઈ ગયો છે. એટલે ખેડૂત બિચારો અત્યારે ક્યાંયનો નથી રહ્યો. ત્યારે નવા કૃષિ મંત્રીને, અને એ પણ ભાવનગરના છે, ત્યારે હું આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ, ભાઈ જીતુભાઈ વાઘાણીને તમામને વિનંતી કરી છું કે તમે તાત્કાલિક ખેડૂતોની સહાયમાં આવો, ખેડૂતોને મદદ કરવા આવો. અત્યારે ખેડૂતનો તમામ પાક એ ખુલ્લામાં હોય છે. આજે મગફળી નીકળી ગઈ છે, કપાસને વીણવાનો ટાઈમ થઈ ગયો હોય, કપાસના ગીંડવા ફૂલી ગયા હોય ત્યારે પાણી આવે એટલે કપાસ બધો ઢોરાઈ જાય. તો એવી જ રીતે જે બીજો પાક છે એ તમામ પાકને નુકસાન થઈ છે, એટલે ખેડૂત બરબાદ થઈ રહ્યો છે. એને મદદમાં સહાયરૂપ આવવું જોઈએ.
અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર દિવાળી પછી છેલ્લા 2 દિવસની અંદર જે માવઠાનો વરસાદ પડ્યો એને કારણે ખેડૂતોનો મગફળીનો પાક એ તૈયાર થવાની અણી ઉપર હતો, એ પાક સંપૂર્ણ રીતે બગડી ગયો છે. ખેડૂતોનો ચારો જે મગફળીનો પાલો હોય એ પણ બગડી ગયો છે. ગુજરાતની અંદર રાજ્ય સરકાર દ્વારા જેમ ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓને તાત્કાલિક સર્વે કર્યા વગર સહાય માટેની જાહેરાત કરી છે, એ જાહેરાત સૌરાષ્ટ્રની અંદર પણ થાય. હજુ 2 દિવસની આગાહી છે. 3 જિલ્લાઓની અંદર માવઠું પડ્યું છે, બાકીના વિસ્તારોની અંદર પડે તો રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. 2020માં ગુજરાત સરકારે જે પાક વીમા યોજના બંધ કરી છે એને કારણે સૌથી મોટામાં મોટી જો ક્યાંય નુકસાની જતી હોય તો એ સૌરાષ્ટ્રની અંદર જઈ રહી છે. આપની જાણ માટે કહું કે આખા એ દેશની અંદર પાક વીમા યોજનાનો સૌથી વધુમાં વધુ બેનિફિટ જે ખેડૂતોને નુકસાની ગઈ છે એ સૌરાષ્ટ્રના ખેડૂતોને ફાયદો મળ્યો છે. ત્યારે સરકારે આ યોજના બંધ કરી અને ખેડૂતોને પૈડા ઉપર પાટું માર્યું છે. ખેડૂતોને તાત્કાલિક નુકસાનીનું સહાય મળવી જોઈએ અને પાક વીમા યોજના ચાલુ કરવી જોઈએ, આવી અમે સૌ માગણી કરીએ છીએ. જો એક કુદરતી પ્રક્રિયા છે, રાઘવજીભાઈએ કયા સંદર્ભમાં વાત કરી, કારણ કે માવઠું કોઈ સંશોધન કરવાથી એનો ઉકેલ નથી આવતો. જે કાંઈ વાતાવરણની અંદર ફેરફારો થાય છે, પરિવર્તન થાય છે, એને કારણે માવઠા અને અતિવૃષ્ટિ થઈ રહી છે. ત્યારે એવી વાહિયાત વાતો કરવાને બદલે ખરેખર સરકારે આ માવઠું થાય કે એવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય તો એના માટે સહાય ચૂકવવા માટેનો બજેટની અંદર કે કાયદાની અંદર જોગવાઈ કરવી જોઈએ.
को बहुत बहुत शुभकामनाएं देता हूं। एक 4 दिन के कार्यक्रम को लेकर आज मैं यहाँ पर आया हूँ।
कल राजकोट में किसान का सम्मेलन होगा, फिर उसके बाद मोरबी होते हुए अहमदाबाद जाकर कार्यक्रम का समापन होगा। गुजरात का नाम पूरे मुल्क में एक प्रगत राज्य करके हमेशा लिया गया, लेकिन दुर्भाग्य से ये कहना पड़ता है कि पिछले वर्षों में गुजरात की स्थिति अत्यंत चिंताजनक बनी हुई है। यहाँ पर तमाम मुद्दे हैं, उन सभी में तो जाना संभव नहीं, लेकिन एक बात आपके समक्ष में रखना चाहूँगा। गुजरात जैसे प्रगत राज्य में इसी वर्ष 5,40,000 बच्चे ये कुपोषित पाए गए। मार्च 2025 की एक रिपोर्ट के अनुसार 18,231 बच्चे पैदा होते ही 24 घंटे के भीतर अपना दम तोड़ देते हैं गुजरात जैसे प्रदेश में। 83,538 बच्चे ऐसे रहे जो एक साल से अधिक जिंदा नहीं रह पाए। और अप्रैल 2025 के सीएजी रिपोर्ट के मुताबिक 37 लाख बच्चे 2015-16 से 2022-23 के बीच आंगनवाड़ी से जो पूरक पोषण योजना चलती है उससे ये वंचित रहे। ये गुजरात के बच्चों की कहानी है। NCRP, national crime records bureau का 2023 का रिपोर्ट ये बताता है कि गुजरात में 381 किसानों ने आत्महत्या कर दी, कर्जे की वजह से, फसल की वजह से, अतिवृष्टि की वजह से, बाढ़ की वजह से या अन्य परेशानियों की वजह से। गुजरात जैसे प्रगत राज्य में 381 एनसीआरबी के रिपोर्ट के मुताबिक 2023 में किसान आत्महत्या कर लेते हैं। ये आंकड़ा अधिक हो सकता है, ये आंकड़ा इससे कम नहीं हो सकता। और ये तमाम आत्महत्याओं में सौराष्ट्र में 52% ऐसे आत्महत्या करने वाले किसान ये इसमें पाए गए हैं। देश भर में 731 कृषि विज्ञान केंद्र है।
93 ऐसे जिले हैं जहां 2 कृषि विज्ञान केंद्र हैं। गुजरात में 3 ऐसे जिले हैं, मोरबी, बोटाड, महिसागर, जहां एक भी किसान विज्ञान कृषि विज्ञान केंद्र नहीं है। और इस तरह से कई सारी चीजें आपके सामने बताई जा सकती है। यहाँ कानून व्यवस्था किस तरह से टूटी है, राजकोट की अपनी शहर की कहानी है। कुछ ही दिनों के भीतर 6-7 लोगों को मौत के घाट यहाँ पर उतार दिया गया। साइबर क्राइम के मामले में मई के महीने में 1000 करोड़ का साइबर क्राइम करते हुए कुछ लोगों को यहाँ पर पकड़ा गया और कई सारे लोग पकड़े नहीं गए। वो साइबर क्राइम का स्कैम यहाँ पर गुजरात में बहुत बड़ी तादाद में बढ़ चुका है। 1100 लोगों के ऊपर एक पुलिस अफसर रखा गया, ऐसी सरकारी जानकारी है, लेकिन 33% पुलिस के पद आज भी रिक्त पड़े हुए हैं, खाली है, वहां पर किसी की भर्ती नहीं हुई। शराब पर गुजरात में बंदी है, लेकिन शराब से लेकर कितने यहाँ पर अपराध चल रहे हैं ये मुझे बताने की आवश्यकता नहीं। ये रोज यहाँ पर लोगों के सामने इसकी चर्चा होती है। कई सारे लोग नशीली दवाओं का सेवन करते हुए पाए जाते हैं। नशीली दवाएं यहाँ पर बहुत बड़ी तादाद में मिल जाती है, सड़कों सड़कों पर मिल जाती है। शराब यहाँ पर कहा जाता है कि होम डिलीवरी होती है, सुरक्षा के बीच शराब लोगों के घरों तक के पहुंचाई जाती है। इस तरह की यहाँ की स्थिति है। और अपहरण की वारदातें भी गुजरात में दिन दुगनी बढ़ती जा रही है। इस तरह की रफ्तार से ये सारी चीजें हो रही है। गुजरात की सरकार तमाम आंकड़े यहाँ पर प्रगति को लेकर देती है, लेकिन गुजरात की कहानी ये बड़ी ही चिंताजनक है। यहाँ का किसान चक्रवात की वजह से, अतिवृष्टि की वजह से, बाढ़ की वजह से, सूखे की वजह से, नहरों का पानी टेल एंड तक के नहीं पहुंचने की वजह से, नहरों की मरम्मत नहीं होने की वजह से वो पूरी तरह से परेशान है। बीमा योजना यहाँ पर लागू नहीं होती, उसको लेकर परेशान है। फसल को दुगना दाम मिलेगा, लागत से उसको दुगना लाभ मिलेगा, इस तरह की बात प्रधानमंत्री जी ने करी थी कि 2022 तक के ये संभव होगा, लेकिन 2025 तक के ये संभव नहीं हो पाया है। MS Swaminathan, वो महान कृषि तज्ञ, जिसे पिछले कुछ वर्षों में भारत रत्न करके सम्मानित किया गया, भारत रत्न तो दिया गया, लेकिन MS Swaminathan ने जो फॉर्मूला MSP का दिया था, मिनिमम सपोर्ट प्राइस जो किसानों की फसल को मिलनी चाहिए, वो फॉर्मूला मोदी सरकार अभी भी अपनाने के लिए तैयार नहीं। हमारी मांग है कि MSP को लेकर भारत की सरकार ने बगैर कोई समय गंवाए कानून बनाना चाहिए। किसानों को अपनी फसल को उचित दाम दिलाने के लिए इसके अलावा और कोई दूसरा रास्ता नहीं है। कमाल की बात है, गुजरात में फसल को लेकर बीमा योजना नहीं है। समय समय पर जब नुकसान होता है, सरकार अपने हिसाब से अपने तरीके से किसानों को कुछ राहत देती है, लेकिन यहाँ पर बीमा योजना नहीं चलती। बड़े आश्चर्य की बात है, सरकार के हवाले किसानों को पूरी तरह से छोड़ दिया गया। कहीं वो निसर्ग के ऊपर पूरी तरह से छूटा हुआ है तो कहीं सरकार के तांडव नृत्य के ऊपर उसको अपनी जिंदगी बहाल करनी पड़ती है। इस तरह की ये स्थिति बनी है। ये स्थिति अब बर्दाश्त करने के आगे पहुंच चुकी है। हम ये तमाम मांगों को लेकर, जिसका विस्तार से यहाँ पर अमित चावड़ा जी ने आपके सामने वर्णन किया है, उस पर अधिक कहने की आवश्यकता नहीं, लेकिन कांग्रेस पार्टी ने ये तय कर लिया है, कल हम बोटाड में मिलेंगे, किसानों के साथ विस्तार से वहां पर बात करेंगे, किसानों की बात भी हम वहां पर सुनेंगे, और अगर सरकार कुंभकर्ण की नींद से अगर नहीं उठती है तो आने वाले दिनों में यहां की सरकार को हम दिखा देंगे कि आप आराम से सो नहीं पाएंगे। अगर इन बातों के बाद भी अगर सरकार नहीं जागती है तो मैं समझता हूं कि गुजरात के लिए यह बहुत दुर्भाग्यपूर्ण रहेगा। TRP का स्कैम होकर काफी समय बीत गया, प्रमुख अपराधियों को अभी तक के कोई उनके ऊपर कार्रवाई नहीं हुई। उसको लेकर भी सिर्फ राजकोट ही नहीं तो पूरा गुजरात ये चिंता करता है। हम उनके साथ अपनी सहानुभूति जोड़ते हैं और हम मांग करते हैं कि वो परिवार जिनके बच्चे उस हादसे में गए, उनको न्याय मिले, उनको राहत मिले और दोषियों के ऊपर कार्रवाई।
જે પ્રમાણે તેઓ માંગ કરી રહ્યા છે કે ખેડૂતની જે સમસ્યાઓ છે તેનો જલ્દી ઉકેલ આવે. જો જલ્દી ઉકેલ નહીં લાવવાનો પ્રયત્ન સરકાર કરે છે તો કોંગ્રેસ છે ક્યાંક આક્રમક દેખાશે અને તે પહેલાથી જ કહી રહી છે કે અમે ઘણા સમયથી ખેડૂતના મુદ્દાઓને લઈને કામ કરી રહ્યા છે. પણ તમને શું લાગી રહ્યું છે કે ખેડૂતોની સમસ્યા છે તેનો હલ આવશે કે કેમ? કોઈ પણ પાર્ટી હોય એ કહેવાય છે કે જ્યારે લોકોની વચ્ચે જાય અને ખૂબ વિરોધ કરે ત્યારે ખેડૂતોને મુખ્ય મુદ્દો બનાવતા હોય છે. લોક સમસ્યા જે ખેડૂતોની છે તેનો પ્રશ્ન છે વધારે ઉછળતો હોય છે અને તેની સમસ્યા લાવવાનો પ્રયત્ન કરવાની વાતો કરતા હોય છે. તમને શું લાગી રહ્યું છે, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે ભારતીય જનતા પાર્ટી, આ કોઈ પણ પક્ષ હોય તે ખેડૂતો માટે શું કામ કરી રહ્યું છે? જે અત્યારે સમસ્યા ઊભી થઈ છે તેનું સમાધાન આવશે કે કેમ? તમને જે પણ લાગી રહ્યું હોય, તમારું જે મંતવ્ય હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.